કેમ છો બધા મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અમારા ઇઝરાયલના વ્લોગમાં. અમે જો અત્યારે બારોબાર ઘુમરો મારવા આવ્યા છે. મારી ઈમા બોઈમાં બોય અને પો ઈમાં આવે.
מה? איפה?
જો ઝાડવા કેવી રીતે કાપે છે રસ્તામાં હે. હું ને ઈમા બે જઈએ હે.
What shall I do?
રેગાઈમાં
Stop it?
આ બધા ઝાડવા વધી ગયા ને તો વરસાદના હિસાબે આ બધા કાપે છે અત્યારે બારોબાર. બિચારો અહીંથી ઉપાડે છે, અમારે નીકળવું ને તે રસ્તો બંધ છે તી.
I cannot stand here.
Taking leave.
Yeah, but how long shall I stay?
રેગા વેટીમાં
Yeah.
બિચારો એકલો એકલો ઉપાડે છે ઢળે.
And also has to careful.
બોય બોયમાં
To, yeah, but your your hands.
કેમ?
Um, also has to make his kaki maybe.
Open lock, open open the lock.
Ah, it is open.
Not open now.
But he is an awful character, not awful.
હા,
Bye.
અમે હે ને હવે હું ઉસીને લઈ અને એટલામાં રખડી એમાં ત્યાં બેસી ગયા, એમાં થાકી ગયા હે. એટલે મને હે ને એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે તમારું ઘર તો જોઈ કે તમારી ઈમાનું, એટલે મારું નહીં હો, સોરી, મારી ઈમાનું એમ. એ કે બહુ જૂનવાણી છે અને અમુક લોકોને કેવા મસ્ત મકાન હોય છે, બિલ્ડિંગોનું હોય છે. તો હે ને હું એ લોકોને એ જ કહેવા માગું છું કે ભાઈ છે ને અહીંયા બંગલા ન જોવાના હોય, બિલ્ડિંગો ન જોવાની હોય. ઇઝરાયલમાં છે ને મેઇન વસ્તુ એ જોવાની હોય, ફેમિલી કેવી છે, કામ કેવું છે, સારું છે તો જ રહેવાનું હોય. એના બંગલા આપણા કંઈ કામના નથી. આપણે જ્યારે પણ નીકળીએ ને આ લોકો મારી એમ્પ્લોયર જ્યારે પણ ઓફ થઈ જશે ને ત્યારે વધી વધીને મને સાત દિવસ રહેવા દેશે, વધી વધીને મહિનો દિવસ રહેવા દેશે. પછી તો એ લોકો મને કહી જ દેશે કે હવે તમે બીજું કામ ગોતી લ્યો, કંઈ મને તો નથી દઈ દેવાના. એટલે મારે તો એ જોવાનું છે કે મારું કામ સારું છે ને, મને કોઈ રાતે હેરાન નથી કરતું ને મને જ્યાં જવું ત્યાં જવા દે છે ને, મને મારી ઇન્ડિયન રસોઈ બનાવવા દે છે. પછી મને જ્યારે પણ કોઈ બેનપણીઓ આવે તો હું એને પૂછું તો મને એમ કહે કે હા ભલે આવતા હોય, તો એ ના નથી પાડતા. મને ફેમિલીના સદસ્ય જેમ રાખે છે એના ઘરના.
તો એટલે હે ને મારે તો માટે આ કામ બહુ મસ્ત છે, મને તો આ કામ બહુ ગમે છે. અને એક બીજા ભાઈએ કોમેન્ટ કરી હતી કે તમારા આજુબાજુમાં કોઈ રહેણાંક નથી, તો જો આ બધા મકાનો છે ને એ બધા રહેણાંક જ છે. અમારું આ છેલ્લું મકાન છે, એટલે એવું લાગે કે અમે એકલા છે, પણ અમારું છેલ્લું મકાન છે ને એટલે. અને અહીંયા ઇઝરાયલમાં છે ને બહુ સેફટી છે. અહીંયા હાથ ઉપાડવાનું તો બહુ મોટી સજા લાગે એમ, કોઈને મારવાનું તો નહીં જ, એટલે એવું કંઈ બને નહીં. આના ઘરમાં કેમેરા હોય, બધી સુવિધા હોય છે, એટલે સારું હોય, સેફટી હોય છે, એવું કંઈ ડરવાનું ન હોય. હું ને એમાં એકલા જ હોય, પણ અમારી સેફટી હોય છે એમ, એટલે સારું. Thank you. તમને મારા પ્રત્યે આમ થોડુંક એમ થયું કે આ બેન બિચારા એકલા છે, એટલે ઘણા એવી કોમેન્ટ કરી હતી, તો મેં કીધું હાલો આજે આ વ્લોગમાં જણાવી દઉં છું. મારી માં બેઠી અને હું નોસી બે આટા ફેરા કરીએ હે એટલામાં. બોસી એમાં થાકી જાય ને બિચારા, એની ઉંમર એ કંઈ હવે તો ઓછી નથી, એકસો ને બે વર્ષ છે મારી ઈમાની ઉંમર. તો એમાં થાકી જાય એટલે એમાં બેસી જાય ને હું ઓછી બે એટલા આટા ફેરા કરતા હોય. અમે અત્યારે સાડા ત્રણ વાગ્યા ને તો અમે આવ્યા અહીંયા બારોબાર, એટલે થોડીક વાર થઈ હજી આવ્યા એની. અને હમણાં પાંચ વાગશે ને પાંચ સવા પાંચ એટલે અંધારું થઈ જશે, એટલે અમે થોડીક વાર બેસશું પછી જાશું ઘરે. લોકો ઘરે જાશું, બેસી લીધું. અને અહીંયા હે ને બહુ સેફટી હોય છે, તો અમને લોકોને એ કંઈ પ્રોબ્લેમ ન થાય. અમે લોકો તાત્કાલિક પોલીસને બોલાવીએ ને સો નંબર, આપણા જેમ જ છે ઇન્ડિયાની જેમ જ, સો નંબર દબાવવાના, પોલીસ આવી જાય તાત્કાલિક. લોકો ઘરે આવી ગયા અને હવે એમાં પાણી બાણી આપીશ, એમાં બેસી જશે. જે જો એકલા જ બેસી જશો, એમાં મારે નહીં બેસાડવા પડે. બેસી ગયા. હાલો પાંચ વાગ્યાની ચા પીવા.
A few moments later.
טוב, כן.
ઓદલો લઈ લાતો અક્ષાવ શેષ માશા
עוד לא, עוד לא. עכשיו, שש.
કેન કેન નખોન એને કહસ કે છ વાગ્યા Iman Can
Now you told me. It's six o'clock only.
six O Clock can
So it's early.
Can ઈમા અક્ષવ સિક્સ ઓ ક્લોક જો છ વાગ્યા હે.
It's very early.
કૂતરાને રમાડે હે ઓશીને. કેમેરા હોય ઘરમાં, મુનીમાં એકલા હે ને તો એમને ડરવા જેવું ન હોય. જો આ હે ને બોક્સ, દરવાજા કે બારી કે કોઈ તોડવાની કોશિશ કરે ને તો આ બોક્સમાં છે ને આપણે કેમ મોબાઈલમાં રિંગટોન વાગે એવી રીતના વાગે. તો તો જો આખા કાચના જ છે, તોડી ન નાખે માણસ. અંદર બધાયમાં કેમેરા છે જો અમારે.
એમાં જો હવે જમી લેશે અત્યારે, પછી સૂઈ જશે.
Yeah. Where are you? Uh,
Sit down.
yeah, but I'm not
એમાં બેસી જશે. એમાં અત્યારે જમશે શું ખબર? દહીં અને બ્રેડ. એનું દરરોજ રાતે એ દહીં અને બ્રેડ જ ખાય.
without being hungry at all.
רגע, אני נותנת כפית.
תודה, תודה.
בבקשה אמא.
Can I do?
Biscuit જો ભરું હે, મારી ઈમાને બહુ ગમે, મને બહુ ગમે. આ બિસ્કિટ મસ્ત આવે, આપણે પાર્લેજી આવે ને એવા જ આવે છે. જો આમાં મેં બ્રેડ ગરમ કરી લીધી છે. આમાં રાખીને આમ બંધ કરવાનું, નહીં કરવું નહીં તો પાછું ખુલશે નહીં.
I really don't know what to do. It is so tormented me.
અત્યારે હજી ઝાઝો time નથી થયો, પણ મારી ઈમા છે ને આઠ વાગે એટલે સૂઈ જાય રોજ, અને સવારે ઉઠે દસ વાગે.
תודה רבה.
בבקשה אמא. תאכלי. બેનપણીઓ આવ્યું,
Yeah. How are you?
મારી બેનપણી વાતું કરે એ મારે. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.